Hello YouTube family, કેમ છો બધા? મજામાં અને મસ્ત મજામાં રહેજો. અને 2-3 દિવસથી વીડિયો નહોતા બનાવવા, એટલે મસ્ત મજાના આપણે વીડિયો બનાવવાનું ચાલુ કરી દીધું છે મિત્રો. અને આપણા બ્લોગને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. અને મસ્ત મજાનો આવા બ્લોગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને નવા નવા બ્લોગ જોવા મળી જશે મિત્રો. વાડી વિસ્તારની અંદર છે જમો, આપણે વાડી વિસ્તારની અંદર તમામ વીડિયો જોવા મળી જશે મિત્રો. મસ્ત મજાના બ્લોગિંગ, ખાસ વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. વિડીયોમાં આપણે વાડી વિસ્તારના તમામ બતાવવાના મિત્રો, કપાસને એવું બધું બતાવે છે મિત્રો. મસ્ત મજાનું આપણે આવી જ રીતે નવી નવી વીડિયો આપણે અપલોડ કરતા રહીશું મિત્રો. અને 2-3 દિવસ થઈ ગયા હતા મિત્રો કે વીડિયો શૂટિંગ નહોતો કરી શકતો, કારણ કે તુરિયા ખેંચતા હતા એમાં આવું છે મિત્રો. જુઓ, તુવેર ખેંચવાની આમાં જુઓ મિત્રો, ફોલિયા પડી ગયા આટલી બધી. આપણે જુઓ, કપાસ તો ઉડી રહ્યો છે મિત્રો. હવે થોડાક દિવસમાં ચાલુ કરી દેવાનો છે, પછી બહુ લાંબુ નથી કરવાનું, પછી ચાલુ કરી દેવાનું છે મિત્રો. અને કારણ કે આપણે પાણી કેટલે સુધી પહોંચ્યું છે એ આપણે જોયું નથી, એટલે મિત્રો તમને બતાવી દેવાનું છે. અહીંયા છે મિત્રો, આ વીણું એવો થઈ ગયો છે મિત્રો. અહીંયા તૂટલો છે નાખો એટલે પછી મરચી પાવીથી પણ કેમ થાય છે મિત્રો જોઈએ. પછી નથી આવ્યું, લગભગ પાણી તૂટી ગયું છે એમ લાગે. બાકી આમાં જ બાકી છે હજી મરચાં. આમાં કેટલે સુધી પહોંચ્યું હોય કોને ખબર છે. બાકી ઘણી બધી પહોંચી ગયું તો અહીંયા થોડોક જ રહી ગયું મિત્રો. આ છે અમારી મરસી મિત્રો. વિડીયોને ખાસ જોઈ લેજો મિત્રો, મસ્ત મજાનો વીડિયો બનાવ્યો છે. આપણે આવા નવા નવો વીડિયો મળી જશે મિત્રો. મરસા જોવો પહેલાં તમે, આવી રીતના બગડતી જઈ રહી હતી મિત્રો. જુઓ, મરસી બગડે છે. આપણે તમામ વીડિયો જોવા મળી જશે મિત્રો, ખેતીવાડી ફાર્મિંગ વીડિયો મસ્ત મજાના. DUBHIL VANGARIYA BHAI Chandanagar, welcome to my YouTube channel. બધાને welcome to મારી યુટ્યુબ ચેનલમાં તમારું દિલથી સ્વાગત છે મિત્રો. નવા સબસ્ક્રાઈબરોને દિલથી અવશ્ય છે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. વાડી વિસ્તારની અંદર મિની બ્લોગ કપાસ મિત્રો આવા ઝીંડવા થયા હતા, પણ જોયો તોય જે ભાગમાં આવશે આપણે લઈ લેવાનું છે. બાકી વધારે આપણે આમાં તો નથી મિત્રો, જો જેવું આવે એવું આપણે લઈ લેવાનું. બાકી મિત્રો, તમારે શું કહેવું કમેન્ટમાં જરૂરથી કરી નાખજો એક એક કમેન્ટ દોસ્તો, કારણ કે 2-3 દિવસથી આપણે વીડિયો બનાવી નહોતા શક્યા મિત્રો, કારણ કે આપણે તુવેર ખેંચતા હતા એટલે મિત્રો ખાસ વીડિયો બનાવી નથી શક્યા. તુવેરના થળિયા ખેંચવામાં હતા આપણે. હજી તુવેરના થળિયા 2-1 દિવસ ઉપર વયા જશે, તુવેરના થળિયા ખેંચવાના છે મિત્રો. વીડિયો પસંદ આવ્યો હોય તો જરૂરથી વિડીયોને લાઈક શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી જજો મિત્રો. નવા વીડિયો આવી રીતે બનાવીશું પાછા. ચાલો મિત્રો, જય જોહાર, જય આદિવાસી અને જય માતાજી મિત્રો બધાને, અને દિલથી સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. ને અવશ્ય સબસ્ક્રાઈબ લાઈક કરીને જાજો મિત્રો. અને ચાલો તો મિત્રો ફરી નવા વિડીયોમાં મળીશું.